નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું ગુલાબ એક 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 પ્રેમ કહાની સંતાન અભ્યાસમાં તો તેજસ્વી ખરો જ સાથોસાથ ક્રિકેટ બેડમિન્ટન વોલીબોલ અને ટેબલ ટેનિસનો પણ ચેમ્પિયન હતો માત્ર રમતગમત જ નહીં પણ સંગીત નાટક કે અન્ય સાહિત્યિક પ્રવૃત્તિમાં પણ એકમાત્ર પારંગત તરીકે એ કોલેજના વિદ્યાર્થી ગણ તથા પ્રાધ્યાપકોમાં એનું નામ આદરથી લેવાતું હતું રૂપ ગુણ સાથે એની નમ્રતા અને વિવેકી સ્વભાવ એના આકર્ષણ માટેનું મુખ્ય કારણ હતું કોલેજમાં એ સતત બે વર્ષથી વિદ્યાર્થી પરિષદના મંત્રી એટલે કે જનરલ સેક્રેટરી તરીકે ચૂંટાતો રહેતો હતો એના જ વર્ગના અભ્યાસ કરતી બંસી પણ એની માતા હિનાબેન અને પિતા વિશ્વજીત જૈનની એકમાત્ર લાડકી પુત્રી હતી દેખાવમાં સુંદર સંસ્કારી મૃદુભાષી અને મોહક વ્યક્તિત્વવાળી એ બંસી રાસ ગરબા નૃત્ય અને સંગીતમાં પ્રાવીણ્ય ધરાવતી હોય કોલેજના વિવિધ કાર્યક્રમોમાં બંસી બિરજુની જોડી હંમેશ અવલ જ હોય ઉપરાંત પણ ક્યાંય કોઈ સામાજિક કાર્યક્રમમાં એ બંને પોતાની કલા અચૂક પીરસતા દીર્ઘ સહવાસ અને સમાન રુચિ તથા સ્વભાવને કારણે બંને વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રાચારી હતી સતત સંપર્ક પ્રેમાકુરો જન્માવે છે એ નિયમે બંને વચ્ચે પ્રેમની રેશમી ગાંઠ બંધાણી કોલેજનું છેલ્લું વર્ષ પૂરું થવામાં હતું એક દિવસ પૂછ્યું છેલ્લું વર્ષ પૂરું થવામાં છે ત્યારબાદ હું એમબીએના ના આગળ અભ્યાસ માટે લંડન જવાનું વિચારીને તે અંગેની તૈયારી કરું છું મારા અભ્યાસના ચાર વર્ષ પૂરા થઈએ હું ઇન્ડિયામાં જ સેટલ થવાનો છું જો તું સહમત હો તો મારો અભ્યાસ પૂરો કર્યા પછી આપણે લગ્ન કરી લઈએ આમે હાલ લગ્ન કર્યાથી તું લંડન આવી શકે એમ નથી અને લગ્ન કરીને લંડન જવાથી મારા અભ્યાસમાં ખલેલ પહોંચે એ સ્વાભાવિક છે તો આ બાબતે તારો શું મત પડે છે બંસીએ જવાબ દેતા કહ્યું તમે સાચા છો તમારો વિચાર યોગ્ય જ છે પરંતુ તું લંડન જાય પહેલાં મારા માતા પિતાને રૂબરૂ એકવાર મળીને એ બાબતે ચર્ચા કરી લેવી જોઈએ જેથી એ ચાર વર્ષ દરમિયાન લગ્ન માટેની બીજી કોઈ સારી દરખાસ્ત આવે તો મને લગ્ન કરી લેવાની ફરજ ના પાડે તારી વાત સાચી છે મારે તારા માતા પિતાને એટલો વિશ્વાસ આપી વચનથી બંધાઈ જવું જોઈએ પણ એ આપણી પરીક્ષાના પરિણામ પછી એવું ગોઠવીએ બિરજુને બંસીની વાત ગળે ઉતરતા જવાબ આપો પરીક્ષા પૂરી થઈ પરિણામ પણ આવી ગયું બિરજુ સમગ્ર યુનિવર્સિટીમાં પહેલા નંબરે પાસ થઈ એ ગોલ્ડ મેડલ મેળવવા ભાગ્યશાળી બન્યો અગાઉ નક્કી થયા મુજબ એક દિવસ બિરજુ બંસીના માતા પિતાને લગ્ન વિષયક દરખાસ્ત મૂકવા અને એમના માતા પિતાને રૂબરૂ મળવા ગયો નક્કી થયા મુજબ બંસીએ બિરજુના આવા અગાઉ પોતાના મા બાપને બિરજુનો પરિચય આપી પૂર્વ ભૂમિકા બાંધી દીધી હતી ઔપચારિક વાતો કર્યા પછી બિરજુએ પિતા વિશ્વજીતને જણાવ્યું કે પોતે બનસીને બેહદ પ્રેમ કરે છે અને અમે બંને લગ્ન કરવા પરસ્પર સહમત છીએ પણ એ ચાર વર્ષ પછી લંડન અભ્યાસ કરી આવ્યા બાદ શક્ય બને ત્યાં સુધી મેં બંને ધીરજ રાખી રાહ જોઈશું જવાબમાં વિશ્વજીતે સંમતિ આપતા વચન માંગ્યું કે બિરજુ વિદેશમાં કોઈ સાથે લગ્ન કરી પાછળથી વચન ભંગ નહીં કરે બિરજુ એ વાતથી સહમત થઈ એ વચનથી બંધાયું બિરજ લંડન જવા ઉપડ્યો બંસી પણ એરપોર્ટ ઉપર તેને મૂકવા ગઈ અને એક હળવા ચુંબન અને મધુર આલિંગન સાથે બંને છૂટા પડ્યા આમ ચાર વર્ષની લાંબી મુદત માટે બંસી બિરજુ પહેલી જ વાર એકબીજાથી છૂટા પીડ્યા હતા દિવસો મહિનાઓ અને વર્ષો એ ઝડપથી પસાર થવા લાગ્યા બંને નિયત અંતરે ટેલિફોન ઉપર એકબીજાના સંપર્કમાં રહેતા હતા અને ખુશ હતા વિધિની ગતિને આજ સુધી ક્યાં કોઈ જાણી શક્યું છે એક દિવસ અચાનક બંસી અછબડા એટલે ચિકન પોક્ષના રોગમાં સપડાય સમયસરની સારવાર અને દેખભાળથી એની તબિયત સુધરવા તો લાગી પણ અછબડાના ભયંકર રોગમાં બંસીએ પોતાની બંને આંખોની રોશની ગુમાવી અને દ્રષ્ટિહીન બની ગઈ માતા હિનાબેન તથા પિતા વિશ્વજીત ચિંતામાં મુકાઈ ગયા આ સમાચાર બિરજુને કેવી રીતે આપવા એ વિચારે બંને ખૂબ મૂંઝાયા બંસી પણ પોતાની બીમારીને અત્યાર સુધી સાધારણ તાવ તરીકે જ બિરજુને ફોન ઉપર કહેતી આવી હતી તેથી હવે બંસી માટે પણ દ્વિધા શરૂ થઈ કે પોતે દ્રષ્ટિ ગુમાવ્યાને બિરજુને જાણ થતાં નિશ્ચિત રીતે હવે બિરજુ તેની સાથે લગ્ન નહીં કરે અને એ ચિંતામાં અને ચિંતામાં બંસી દુઃખી થતી રહી હિનાબેન અને વિશ્વજીતને પણ પૂરી ખાતરી થઈ ગઈ કે હવે પ્રજ્ઞાચક્ષુ બંસીનો હાથ બીરતું તો શું પણ જ્ઞાતિનો કોઈ ઉચ્ચ કાનદાની છોકરો પણ નહીં સ્વીકારે કોઈ પણ સંજોગોમાં માણસ આશાના તંતુ એ જીવતો હોય છે એ જ રીતે હિનાબેને અનેક માનતા થતા બાધા રાખી કંઈક જ્યોતિષી એના પગથિયા ઘસી નાખ્યા આ બાજુ વિશ્વજીત પણ અનેક આંખના ડોક્ટરોને મળી ચૂક્યા પણ અંતે નિરાશા જ સાંપડી પ્રશ્ન હવે એ હતો કે આ સમાચાર બિરજુને કેવી રીતે અને ક્યારે પહોંચાડવા ખૂબ વિચારીને અંતે નક્કી કર્યું કે બંસીની દ્રષ્ટિ અવસ્થાએ બિરજુ કદાપી બંસીને સ્વીકારવાનો તો નથી જ તેથી હાલ તેને સમાચાર ન આપતા એ અભ્યાસ પૂરો કરે અહીં પરત ફરે ત્યારે જ વિગતે બધી વાત કરવી સમયનું વહેણ વીતતું ગયું બિરજુનો અભ્યાસ પૂરો થઈ એમબી ની ડિગ્રી લઈ ભારત પાછો ફરવાનો દિવસ આવી પહોંચ્યો ફોન કરી પોતે પહોંચવાની તારીખ અને ફ્લાઇટનો સમય ફોનથી આપી અને એરપોર્ટ ઉપર તેને સત્કારવા આવવાનું કહ્યું પણ ખરું પણ નિશ્ચિત દિવસે બંસી એરપોર્ટ પર ગઈ નહીં બિરજુ એરપોર્ટ પર ઉતરતા એમના માતા પિતા મિત્રો શુભેચ્છકો વગેરે સૌને આવેલા જોઈ બિરજુની આંખ સતત બંસીને શોધતી રહી પણ બંસી આવી જ ન હોય તેને ન જોતા બિરજુ નિરાશ થયો અને મનમાં અનેક શંકા કુશંકાના વાદળો એ ઉટ્યા સ્વદેશની ધરતી ઉપર લાંબા સમય પછી એક જબર સિદ્ધિ મેળવીને પરત આવતા એ બિરજુના આનંદનો કોઈ પાર ન હતો છતાં એ વ્યગ્ર મને સતત ઉચાટ અનુભવતો હતો ઘેર આવ્યા બાદ તેણે બંસીને ફોન પણ કર્યો પણ જ્યારે ફોનનો કોઈ જવાબ ન પડ્યો ત્યારે બીરજુ વધુમાં જાઉં બીરજુની પ્રતિક્ષાનો અંત આવ્યો અને સાંજે લગભગ છ વાગ્યાના આશરે બિરજુ બંસી માટે લઈ આવેલ સાડી ઉપરાંતની વિવિધ ભેટ લઈ એ ઘરે પહોંચ્યો દરવાજાની ડોરબેલ વગાડતા હમણાં જ બંસી દરવાજો ખોલશે એવી આશા સાથે બિરજુના હૃદયના ધબકારા વધી ગયા પણ એની નિરાશા વચ્ચે દરવાજો ખોલી બીરજુને ગોઠવાયા બીરજુની આંખ સતત બંસીને ખોલતી રહી કાનમ બંસીનો મધુર અવાજ સાંભળવા સતત સતર્ક રહેતા હતા પણ એ બધામાં નિરાશા સાંભળતા અંતે બિરજુથી પૂછાઈ ગયું બંસી બહાર ગઈ છે હું એમના માટે થોડી ગિફ્ટ લઈ આવ્યો છું હિનાબેન તથા વિશ્વજીતે એકબીજાની સામે જોયું બિરજુની ચકોર નજરે એની નોંધ લેતા મનમાં કોઈ અમંગળ બન્યાનો વેમ પણ ઉઠ્યો થોડીવાર ખંડમાં ગામગીની સાથે સન્નાટો સવાઈ ગયો આખરે વિશ્વજીતે મૌન તોડ્યું બિરજુ ખૂબ જ દુઃખ સાથે એક કમનસીબ સમાચાર તને આપવાના છે એટલી શરૂઆત કર્યા પછી વિશ્વજીતે બનેલી બધી જ ઘટના એ વિગતે જણાવતા બાળકને જેમ દ્રુસ્કે ને દ્રુસ્કે રડી પડ્યા અને ઉમેર્યું કે બીરજુ હવે તું તારા વચનમાંથી મુક્ત છે હું દ્રષ્ટિન બંસીને તારા ગળે બાંધી તને દુખી કરવા નથી માંગતો ચાલ આપણે બંસીના રૂમમાં જઈએ એટલું કહી ત્રણેય જણા બંસીના રૂમ તરફ ગયા બંસીના રૂમમાં પ્રવેશતા જ વિશ્વજીત બોલ્યા બેટા બંસી આ બીરજુ તને મળવા અને લંડનથી તારા માટે લાવેલ ગિફ્ટ આપવા એ આવ્યા છે બંસી ઘડીક વાર તો સ્તબ્ધ થઈ ગઈ શું વાત કરવી અને ક્યાંથી શરૂઆત કરવી એને ખબર ન પડી છતાં થોડી વારે સ્વસ્થતા કેળવી બિરજુને આવકારતા બોલી આવ બિરજુ કેમ છે કેમ રહ્યો લંડનનો અનુભવ જાણે પોતે અત્યંત સ્વસ્થ હોય એવો દેખાવ કરતા બંસીએ પૂછ્યું બિરજુએ જવાબ આપે એ પહેલાં જ વિશ્વજીતે હિનાબેન સામે જોયું બંને આખોથી વાત કરી હોય એમ વિશ્વજીત બોલ્યો બિરજુ તો આરામથી બેસ અમે બહાર બેઠા છીએ એટલું કહીએ બંને રૂમ છોડી બહાર નીકળી ગયા બંસી પોતાની વાત આગળ વધારતા કહ્યું બિરજુ પપ્પાએ તો બધી વાત કરી જ છે તેથી એ વિશે હવે મારે કોઈ કઈ વિશેષ કહેવા જેવું રહ્યું નથી ભાગ્યના ખેલ જેમ સાવ અજાણ્યા બે માણસે ભેગા કરીને એક કરી શકે છે એમ એ જ ભાગ્ય બે અતિ નિકટની વ્યક્તિને પણ કાળની એક જ થપડે એ અલગ કરી દૂર ફેંકી શકે છે હવે આપણા સોનેરી સપનાઓનો અહીં અંત આવતો હોય હું તારી સાથે લગ્ન નહીં કરી શકું હું નથી વિચારી પણ શક્તિ કે હું લગ્ન પછી તને અને તારા પરિવારને બોજારૂપ બનું જ્યાં આંખ જ નથી ત્યાં પાંખ ક્યાંથી હોય આમય તારા મમ્મી પપ્પા એક અંધ કન્યાને પુત્રવધુ તરીકે સ્વીકારે કે કેમ એ પણ એક પ્રશ્ન છે આટલું બોલતા બંસીની બંધ આંખોમાંથી બે અશ્રુબિંદુ સરકી પડ્યા બંસીને ગળે ડૂમો બાંધી જતા તે આટલીથી અટકી પડી પરાણે કઠણ રહેવાની કોશિશ સાથે બિરજુએ કહ્યું અરે પગલી તે માત્ર દ્રષ્ટિ જ ગુમાવી છે સૃષ્ટિ નહીં આટલી નિરાશા તારામાં હોય તું ખોટું વિચારે છે હું માત્ર તારી અને તારી સાથે જ લગ્ન કરીશ એ નિશ્ચિત છે તારા ચર્મ ચક્ષુ કરતાં પણ તારા આંતર ચક્ષુથી આપણે સદાકાળ જોડે જ છીએ અને રહીશું પણ પ્રેમ કરવા માટેનું પહેલું માધ્યમ કદાચ આંખ હશે પણ પ્રેમ થયા પછી એ પ્રેમની વેલીને પાંગરવા માટે એ આંખ કરતાં હૃદય વધુ ભાગ ભજવે છે આકર્ષણ આંખથી જન્મે છે જ્યારે પ્રેમ અને લાગણી એ હૃદયથી અવતરે છે બંસી મેં પ્રેમ કર્યો છે કોઈ સોદો નથી કર્યો કે હવે એ કેન્સલ કરું વાત રહી મારા માતા પિતાની સહમતીની તો એ મારો પ્રશ્ન છે એ બાબતે વધુ વિચારીને તારે કે તારા મમ્મી પપ્પાએ દુઃખી થવાની બિલકુલ જરૂર નથી એ જવાબદારી મારી ઉપર છોડી દે હું મારી રીતે ફોડી લઈશ બિરિજુએ બંસીને વિશ્વાસ આપતા અપાવતા આગળ કહ્યું તું શું એવું સમજે છે કે આખી જિંદગી તારે અંધાભો વેઠવો પડશે અરે હું આકાશ પાતળ એક કરીશ એક કરી છૂટીશ અને વિદેશના કોઈ આંખના નિષ્ણાંત પાસે તારી સારવાર કરાવી પુનઃ દ્રષ્ટિ અપાવીશ બસ જરૂર છે ઈશ્વર ઉપરની શ્રદ્ધા અને મારા ઉપરના વિશ્વાસની આ વાત તું તારા મમ્મી પપ્પાને કહી અને જણાવજે કે બિરજુ તારી સાથે લગ્ન કરવા મક્કમ છે તું લેશ માત્ર ચિંતા ન કરીશ આ રીતે બંસીને આશ્વાસન સાથે ખાતરી અને હિંમત આપી બીરજુ ઘર તરફ જવા ઉઠ્યો ઘેર પહોંચ્યા પછી બીરજુ સતત ચિંતામાં હતો પણ એણે ધીરજ અને હિંમતથી કામ લેવાનું વિચારી પોતાના મમ્મીની હાજરીમાં પપ્પાને વાત કરતા કહ્યું પપ્પા હું અહીં કોલેજમાં ભણતો હતો ત્યારે મારી જોડે ભણતી શહેરના એ નામી ધારાશાસ્ત્રી વિશ્વજીતની પુત્રી બંસીના સંપર્કમાં આવ્યો અને અમે બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા હતા સમય જતા અમે બંને મારો લંડનનો અભ્યાસ પૂરો થયા બાદ લગ્ન કરવાના નિર્ણય સાથે અમે એકબીજા વચનથી બંધાયા પણ એ દરમિયાન શીતળાના રોગમાં બંસી પોતાની દ્રષ્ટિ ગુમાવી બેઠી આજે હું એને મળવા ગયો ત્યારે બંશીએ મને સામેથી લગ્નનું વચન તોડવાનો આગ્રહ કરતા લગ્ન ન કરી શકવાની વાત કરી પણ હું એ દરખાસ્તને ન સ્વીકારતા તેની સાથે લગ્ન કરવા મક્કમ છું આ બાબતે મારે તમને જાણ કરવી જરૂરી લાગતા અને ફરજ હોય તમને કહું છું બધું શાંતિ સાંભળ્યા પછી પપ્પાએ કહ્યું લવ રોમાંસ અફેક્શન એ બધા દીવા સ્વપ્ન છે એ ખ્વાબ છે દિમાગી શોલા છે ફરેબ છે બેટા એ કવિ અને લેખકોની કલ્પના છે શાયરોના એ ગુવારા છે ચિત્રકારોનું પાગલ પણ છે એ બધું વાર્તાની ચોપડીમાં અને સિનેમાની રૂપેરી પરદે રૂપાળું લાગે પણ જીવનની વાસ્તવિકતા કડવી છે જ્યારે કડવી વાસ્તવિકતા મોઢું ફાડીને સામે ઊભે છે ત્યારે એ જ લવ અને રોમાન્સ એ પાણીના પરપોટાની જેમ ફૂટી જાય છે ચળકતું બધું સોનું નથી હોતું મારી આ ઉંમર આ પડાવ દરમિયાન મેં કેટલાય એવા લવ મેરેજ જોયા છે જે પ્રેમી હતા ત્યારે હીર રાજા થઈને ફરતા હતા અને લગ્ન પછી દયાપાત્ર બનીને એ પસ્તાયા છે

લગ્ન તારે એની સાથે કરી અને સંસાર નિભાવવાનો છે અને તારી માં એની સાથે રહેવાનું છે જો એ સહમત હોય તો તારા એ નિર્ણયથી મને ખાસ કંઈ ફેર પડતો નથી એટલું બોલીએ મૌન થઈ ફોન થઈ જઈ પત્ની સામે જોયું પપ્પાની વાત પૂરી થતા જ મમ્મીએ શરૂ કર્યું બિરજુ તું એક અંધકન્યા સાથે લગ્ન કરવા માગે છે તારી એના પ્રત્યેની ભવિષ્યની જવાબદારીનો તે વિચાર કર્યો છે બચપણથી લઈને આજ સુધી તારા ઉછેરથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીની શારીરિક અને માનસિક બધી જ જવાબદારી એકલે હાથે ઉઠાવીને જ્યારે હું ત્રસ્ત થઈ ગઈ છું ત્યારે આ અમારી ઉતરતી અવસ્થાએ અમને શાંતિ અને રાહત આપવાને બદલે તારી અંધ પત્નીની જવાબદારી પણ મારે ગળે બાંધી દેવા માંગે છે મારું શરીર ક્ષીણ થતાં હવે મારે એક મદદગારની જરૂર છે એવા સમયે પુત્ર વધુ મને શી રીતે ઉપયોગી થવાની છે હું તારા નિર્ણય સાથે કબૂલ નથી જો તું તારા વિચાર ઉપર અડગ હો તો અમારાથી જુદો થઈ જવાની સલાહ આપું છું એમ કહેતા એની આંખમાં આંસુ આવી ગયા મમ્મી જ્યારે મેં એને પ્રેમ કર્યો ત્યારે જ મેં મારી બધી જવાબદારીનો વિચાર કર્યો હતો હવે જ્યારે કુદરતી રીતે એના વિપરીત સંજોગો આવ્યા ત્યારે જો હું મારું વચન પાલન ન કરી જવાબદારીમાંથી છટકી જાઉ તો હું સ્વાર્થી ગણાવ એ માટે મને મારો અંતર કદી માફ ન કરે પ્રેમ વિશે પપ્પાની ભલે ગમે તે વ્યાખ્યા હોય પણ મારી નજરમાં પ્રેમ એ પ્રાર્થના છે ઈબાદત છે બંદગી છે હું પ્રેમ જેવા પવિત્ર શબ્દને એ સ્વાર્થની ઓઢણી ઓઢાડવા નથી માંગતો તો શું એમ માને છે કે બંસીનો અંધાપો આજીવન રહેશે બિલકુલ નહીં જરૂર પડે હું વિદેશ જઈને પણ એની સારવાર કરાવી હું એને છ મહિનામાં દ્રષ્ટિ પાછી અપાવીશ તેમ છતાં જો તમે મને આ ઘરમાંથી જુદો રહેવાની ફરજ પાડશો તો હું એ માટે પણ તૈયાર છું આટલું બોલી વ્યગ્ર અને મને બિરજુ ત્યાંથી ઊઠીને બહાર ચાલ્યો ગયો બીજે દિવસે બિરજુ બંસી પાસે પહોંચી આગલા દિવસની બધી વાતથી વાકેફ કરતા કહ્યું કે આવતે મહિને અક્ષય તૃતીયાનો પવિત્ર દિવસ હોય આપણે દેવાલયમાં જઈને એ સાદગીપૂર્વક વિધિવ્રત લગ્ન ગ્રંથિથી જોડાશું તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી બધું જ હું સંભાળી લઈશ એ જ રીતની વાત વિશ્વસિત તથા હિનાબેનને કરી બિરજુ પાછો ફર્યો અક્ષય તૃતીયાનો દિવસ આજે સવારથી જ બંસી ખુશ હતી અનેક કુદરતી અવરોધો વચ્ચે આજે પોતાના મનનો માણીગર તેને પોતાની સાથે લઈ જઈ રહ્યો છે વર્ષોની તપસ્યાનું ફળ આજે મળશે એવું વિચારતા એ આનંદિત હતી પ્રજ્ઞા ચક્ષુ હોવા છતાં તેના ઉમંગ અને ઉત્સાહમાં લેશ માત્ર ઓટ આવી નહોતી સુંદર ગુલાબી સિલ્કની સાડી હાથમાં સાચા મોતીના કંગન નાકમાં નાજુક નથડી જમણા હાથની પાતળી લાંબી આંગળીમાં સફેદ સાચા હીરાની વીંટી ગળામાં હેમનો ચંદનહાર સમો લાંબો મોટો હાર કપાળે પીળી તથા સફેદ બિંદીની પગમાં મોટી ઘોઘરીના છમછમ બાજી એવા ચાંદીના ઝાંઝર જમણા પગની આંગળીમાં ચાંદીની ચમકતી મીન કોણી સુધીના હાથમાં મેંદી મુલાયમ લાંબા કોરા કેશમાં બોરસલીની વેણી સાથે સારા ચોઘડીએ શુભ મુહૂર્તમાં માતા ઇનાબેન તથા પિતા વિશ્વજીતની ઉપસ્થિતિમાં પૂરી ધાર્મિક વિધિથી બંસી બિરજુ લગ્ન જીદ ઉપર મક્કમ રહેનાર એના સાથે કડવાશના બીજું રોપાયા સત્યાવીસ વર્ષ સુધી પાળી પોષીને લાડથી ઉછરેલા એક માત્ર આશાના કિરણ સમા પુત્ર અને માતા પિતા વચ્ચેના સંબંધોની દિવાલમાં ઊંડી તિરાડ પડી અને એ જ કારણે બિરજુએ ગૃહ ત્યાગ કરી પોતાનો જુદો માળો વસાવ્યો બિરજુએ લગ્ન પછી તરત જ રસોઈઓ તથા પૂરા સમયના નોકરીની વ્યવસ્થા કરી બંશીને બ્રેઇન લિપિ શીખવા ટ્યુશન રખાવી દીધું બીજી બાજુ વિદેશના નિષ્ણાંત આંખના સર્જન તથા હોસ્પિટલની યુદ્ધના ધોરણે તપાસ આદરી અને જર્મનીની વિખ્યાત આંખની હોસ્પિટલ યુનિવર્સિટી આઈ હોસ્પિટલ હેડનબર્ગ જર્મનીના વિખ્યાત ચક્ષુ નિષ્ણાંત ડૉક્ટર વિલિયમ રિચાર્ડનો સંપર્ક સાધી મુલાકાતનો સમય નોંધાવી દીધો માત્ર પંદર જ દિવસમાં બંસી બીજું આંખની સારવાર માટે જર્મનીના બર્લિન શહેર જવા ઉપડી ગયો ડોક્ટર વિલિયમના મતે રેટિનાની તકલીફ ઉપરાંત આંખની બારીક રક્તવાહિનીઓના સુકાઈ જવાના કારણે અંધાપો આવ્યો હોય નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા એની સફળ શસ્ત્રક્રિયા પણ થઈ ગઈ અને બે માસના રોકાણ બાદ સંપૂર્ણ પૂર્વવત દ્રષ્ટિ મેળવી બંસી બિરજુ કૃપાથી પ્રાપ્ત થતા બંસી બિરજુ બંને ખુશ હતા બંસી બિરજુના સુખના દિવસો હવે શરૂ થયા એક દિવસ સવારમાં ઓચિંતી ટેલિફોનની ઘંટડી રણકી ફોન બિરજુએ ઉપાડ્યો એના પપ્પાએ વાત કરતા કહ્યું બેટા ગઈકાલે રાત્રે તારા મમ્મી બાથરૂમમાં લપસી જઈ પડી જતા મેં તાત્કાલિક અસ્થિ નિષ્ણાત ડૉક્ટર રાજેશ શાહનો સંપર્ક કરી એક્સરે કઢાવી નિદાન કરાવતા થાપાનું હાડકું ભાંગ્યાનું નિદાન થયું છે અને એ માટે ઓપરેશન કરાવવું પડશે ઓપરેશન બાદ બેડ રેસ્ટની સલાહ આપી છે આ સંજોગોમાં અમે એકલા હોઈએ તારી મદદની જરૂર છે બિરજુએ જવાબ દેતા કહ્યું કોઈ ચિંતા નહીં ઓપરેશન સમયે હું તથા બંસી બંને હાજર રહીશ જો તમને અનુકૂળ હોય તો ઘર બંધ કરીને તમે અહીં રહેવા આવી જાઓ અને મમ્મી મારા માટે બંને ટાઈમ ટિફિન દવાખાને પહોંચતો કરવાની હું વ્યવસ્થા કરી કરીશ જો એ તમને અનુકૂળ ન હોય તો તમારું ટિફિન પણ ઘેર પહોંચતો કરીશ મમ્મીને દવાખાનામાંથી રજા આપે ત્યારે સીધા અહીં ઘેર જ આવવાનું રાખશો જેથી અહીં તેને પૂરો આરામ મળે અને એનું બધું સચવાઈ રહે અને હા હું દવાખાને આવીશ ત્યારે પૂરતા પૈસા તમને આપતો જઈશ જેથી કોઈ વાતે મૂંઝાતા નહીં આટલું કહી બિરજુએ ફોન મૂકી દીધો આ માહિતી તેણે બંસીને આપતા કહ્યું મમ્મી પડી જતાં થાપાનું હાડકું ભાંગી ગયું છે અને તેનું ઓપરેશન નક્કી થયું છે ત્યારબાદ બેડ રેસ્ટની સલાહ મળતા મમ્મી પપ્પા બંને અહીં રહેવા આવશે બંસી જે મા બાપ પુત્રવધુ તરીકે અંધકન્યાને સ્વીકારવા તૈયાર નહોતા લગ્ન સમયે નિમંત્રણ આપવા છતાં એકના એક દીકરા વહુને આશીર્વાદ આપવા પણ એ આવ્યા નહોતા એ મા બાપને પોતાની જરૂરિયાતે એ દીકરો અને વહુ સાંભળ્યા જવાબમાં બંસીએ કહ્યું બિરજુ એવું ના બોલ ગમે ગમે તેમ તો એ જન્મદાતા છે આપણે હંમેશા નમ્ર રહી આપણી ફરજ બજાવી સંસ્કાર નિભાવવા જોઈએ ખુશીથી બંને ભલે આવે એ બહાને મને પણ ઘરમાં વસ્તી જેવું લાગશે ત્યારે અગાઉ નક્કી થયા મુજબ એ નિશ્ચિત દિવસે બંસી અને બિરજુ બંને ઓપરેશન સમયે દવાખાને પહોંચી ગયા અને સફળ શસ્ત્રક્રિયા બાદ રજા મળતા બીરજુને ઘેર રેવા બંને આવી ગયા બંસીએ પોતાના સાસુ અને સસરાને ચરણ સ્પર્શ કરતા આગ્રહ સાથે કહ્યું હવે તમે બંને કાયમ માટે અહીં જ રહીજો ઉંમર અને અવસ્થાએ ગમે ત્યારે જરૂર પડે તો અમે સાથે હોઈએ તો તમને ચિંતા ન રહે અને બિરજુની મમ્મીથી બોલાઈ ગયું કે ખોરડે ધજા ન ફરકતી હોય અને બિરજુના પપ્પાએ ચશ્મા ઉતારી અને આંખના ભીંજાયેલા ખૂણા રૂમાલથી સાફ કર્યા મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આગળના વિડીયોમાં પ્રેરણાદાયક વાર્તાઓ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે